Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર આજના દિવસની પણ શરૂઆત પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. પ્રભુનું વચન કહે છે, હે યાકૂબના સંતાનો તથા ઇઝરાયેલના સંતાનોના અવશેષ, તમે સર્વ મારું સાંભળો. ગર્ભવાસથી માંડીને મેં તમને ઉપાડી લીધા છે, વળી ગર્ભસ્થાનથી માંડીને મેં તમને ઉંચકીને ફેરવ્યા છે. તમારા ઘડપણ સુધી હું તે જ છું, પડિયા આવતા સુધી હું તમને ઉપાડી લઈશ. મેં ઉત્પન્ન કર્યું છે ને હું તમને ઊંચકી રાખીશ. હા, હું તમને ઉપાડી લઈશ ને તમને બચાવીશ. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 46મો અધ્યાય અને ત્રીજી અને ચોથી કલમ. આજનો વિચાર, ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સુમધુર નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પાછલા 2 દિવસથી આપણે આ જ વચનના સંદર્ભમાં અને વિશેષ કરીને આપણા સિનિયર સિટીઝન્સને ઉત્તેજન મળે, હિંમત મળે, દિલાસો મળે, પ્રોત્સાહન મળે, એના માટે પ્રયાસ કરી રહ્યો છું. જે પરમેશ્વર આટલી બધી આપણ સર્વની સંભાળ અને કાળજી લે છે, વચનમાં જે વર્ણન છે પ્રમાણે છેક ગર્ભવાસથી માંડીને, હા, ગર્ભાવસ્થાથી માંડીને ઉપાડી લે છે, ગર્ભસ્થાનથી માંડીને ઉપાડી લે છે, ઉંચકીને ફેરવે છે, તે આપણને વચન આપે છે. ને ફરી કહીશ કે આ આપણ માણસો જે દંભી છેતરામણા વચન આપે છે એમ નહીં, આ પરમેશ્વરનું વચન છે ને એ વચન આપનાર ખાતરી આપે છે. અને આ જ અધ્યાયમાં, એટલે કે યશાયા 46મા અધ્યાયમાં 10મી કલમ તમે જોશો તો બહુ સરસ રીતે ત્યાં લખવામાં આવ્યું છે અને કહે છે, આરંભથી પરિણામ જાહેર કરનાર તથા જે થયું નથી તેની પુરાતન કાળથી ખબર આપનાર હું છું. મારો સંકલ્પ દ્રઢ રહેશે ને મારા સર્વ મનોરથો હું પૂરા કરીશ. ને તમે જુઓ, આપણી ગર્ભવાસ કે ગર્ભાવસ્થાથી લઈ બાળપણથી લઈ યુવાવસ્થા અને હવે ઘડપણ સુધીની એ લાંબી મુસાફરી ને હવે તો માથે પડિયા આવતા હશે કે આવ્યા હશે.
આવતા હશે કે આવ્યા હશે. કેટલાકને તો આખું માથું એ પડ્યા ને પડ્યા જ હશે. આહા, કેટલું સરસ, એકદમ સફેદ. પણ આપણે ઘડપણ છુપાવવા ક્યારેક એ સફેદીને કાળા કરીએ છીએ. અહીંયા પણ ઈશારો કરું છું, સમજી જજો. બાકી કહેવત છે ને કે તેજીને ટકોરા અને ગધેડાને ડફણા. જુઓ, આ પડ્યા એટલે યોગ્ય ઉંમરે, મતલબ ઘડપણમાં માથાના વાળ સફેદ થાય એ પડ્યા. હમણાં ખોરાક, પાણી, વાતાવરણ જે પણ આપણ મનુષ્યના જ પાપનું પરિણામ ભોગવે છે અને પ્રસૂતિની વેદનાથી કષ્ટાય છે ને પ્રદૂષિત છે, જેના પરિણામે નાના નાના બાળકોને પણ સફેદ વાળ, આંખના નંબર, જાત જાતની બીમારીઓ. પણ આ પડ્યા વૃદ્ધાવસ્થાની નિશાની, જેના માટે બહુ સરસ વચન નીતિવચનોના પુસ્તકમાં 16મા અધ્યાયની 31મી કલમમાં લખવામાં આવ્યું છે, માથે પડ્યા એ મહિમાનો મુંગટ છે, તે નેકીના માર્ગમાં માલુમ પડશે. તો એ મહિમાના મુંગટ સમાન ચમચમતી એ અવસ્થા એ બોજ નથી, પણ એ ચમચમતી અવસ્થા, એ અવસ્થાને કાળાશ કરવી. ફરીથી યાદ કરાવીશ કે અહીં માત્ર હેર કલરની જ વાત નથી કરતો, બીજા પણ ઘણા બધા કલર છે, આપ સર્વ જાણો છો. સમજો ને એટલે જ ઉપર કહેવત મૂકી છે, વાત ઈશારો જુદો છે. તો એમ કરીને એક રીતે પરમેશ્વરની વ્યવસ્થામાં અને આપણી યોગ્ય અવસ્થામાં મળેલ મહિમાના મુંગટનો તો આપણે અનાદર કરીએ છીએ. જેમ બાળપણ સ્વીકાર્યું, જેમ યુવાવસ્થાને સ્વીકારી અને ભરપૂર માણી, તેમ દોસ્તો ઘડપણને પણ સ્વીકારીને એને પણ માણો, એન્જોય કરો, કિંતુ પ્રભુમાં, બીજા કામમાં નહીં. ને પ્રભુ વચન આપતા કહે છે, જે આપણે આ વચનમાં જે વર્ણન કરવામાં આવ્યું છે, તમારા ઘડપણ સુધી હું તેજ છું, પડિયા આવતા સુધી હું તમને ઉપાડી લઈશ. મેં ઉત્પન્ન કર્યું છે ને હું તમને ઊંચકી રાખીશ. હા, હું તમને ઉપાડી લઈશ ને તમને બચાવીશ. તો સામે છેડે આપણે શું કરીએ? ઈશ્વર જ બધું કરે. મેં આ કર્યું, મેં તે કર્યું, તમારા માટે આ છે, તમારા માટે પેલું છે. તો આપણી તરફથી શું? સામે છેડે આપણે શું કરીએ? શું કરી શકીએ? શું કરવું જોઈએ ને શું કર્યું અથવા કરી રહ્યા છીએ? વધુ આવતીકાલે જોવા માટે પ્રયાસ કરીશું. પ્રભુ આ બધી બાબતો સમજવા માટે આપણ સર્વને સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, ફરી એકવાર આપના તરફથી મળેલ મહામૂલા જીવન અને દરેક અવસ્થાઓ માટે, વિશેષ કરીને એ દરેક અવસ્થાઓમાં આપ હંમેશા અમારી સાથે રહો છો. હા, જગતને તેમના આકર્ષણો, પ્રલોભનોમાં ફસાઈ અમે આપથી દૂર જઈએ છીએ, કિંતુ આપ હંમેશા અમારી સાથે રહો છો. એમ જ આપના વચન મુજબ ઘડપણ અને માથે પડ્યા જે મહિમાનો મુંગટ છે તેને પણ એ જ ઉમળકાથી વધાવવા અને માણવા કૃપા કરી અમને સર્વને અને વિશેષ કરીને અમારા તમામ મુરબ્બી વડીલોને તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. ધન્યવાદ.